પંખો સ્લો કરો ને, આ પાંચ ઉપર ફૂલ પંખો રાખીને હું તો ઠંડીમાં.
આ જો આટલી ઠંડીમાં પાંચ ઉપર ફૂલ પંખો રાખીને પોતે આટલું ફૂલ પેક કરીને ઉતેલો છે, બોલો. એક કામ કર, ભલે ઠંડી રહે તો બારી ખોલ નાખ, પછી રાત્રે ઉડી જાય.
તો પણ આપણે તો હોવાનું કે નહીં?
હું બારીને બહાર ઉડી જાય ને પછી આપણે ધીમો કરીને હુઈ જાવ.
એને કેવો ઠંડ, મને ઠંડી લાગે, સ્લો કરો.
એ વંશુ,
અરે પંખો ચાલુ કરો.
હા,
પણ તું તો બ્લેન્કેટ કાઢીને હું નહીં.
એમની તને ગરમી લાગે. હમણાં આપણે આવ્યા ત્યારે રસ્તામાં અત્યારે કેટલા વાગ્યા? પોણા એક થયો છે, બરાબર? આ જુઓ કેટલા વાગ્યા ઘડિયાળમાં બતાવું તમને અત્યારે. જો ઘડિયાળમાં અત્યારે રાતના પોણા એક વાગ્યા છે, જોયું તમે? અત્યારે જો આ આવ્યા ત્યારે રસ્તામાં એટલી એને ઠંડી લાગતી હતી અને અત્યારે હવે એને ફાસ્ટ પંખો જોઈએ, ગરમી લાગે તો પણ બ્લેન્કેટ કાઢી નાખવાનું શું, પછી હું ફાસ્ટ પંખો જ કરું.
પંખો ચાલુ. તમે આટલામાં કરો.
હા,
પંખો ચાલુ કરો.
બોલાતું નથી મોઢામાંથી એટલી ઓલરેડી.
તો તું બ્લેન્કેટ કાઢીને હું નહીં, એટલું જ હોય તો
હું કોણ છે?
આખું ઓઢીને સીપડે સીપ કરીને ઉડી ગયો.
ઓએ ઓળખતું હું
આખું ઓઢીને સીપડે સીપ કર્યું.
સીપડે સીપ, સીપડે સીપ એટલે હું ગાઈઝ પ્લીઝ કમેન્ટ કરીને કહો મને. સીપડે સીપ નથી ખબર પડતી. એમ કે આ કોણ છે, એમ કે આ બધું ભૂલી ગયો.
યાદ જ ભૂલી ગયો કે ઠંડીના ચક્કરમાં હે?
હાય, પેલું વચ્ચે નેર આવ્યું તેમાં ભૂલી ગયો કે નેર
હમ. હમ.
મેં તો અત્યારે જ વોર્નિંગ આપ્યા કરો, તને અવાજ કરતો જ નહીં રાત્રે ઈ હું ઈ કરીને મારવા જ હું બી તને મારવા જ માંડ્યા તને.
આવ્યું? આ છોકરો છે ને અડધી રાત્રે કહે ને અચાનક અલગ અલગ ટાઈપના બધા અવાજ કરે, એટલે પેલી છે ને ઉઠીને બે ચાર ખેંચીને મૂકે.
એને છે ને ભગવાન,
કોણ કોણ ભાઈ બહેન એવું છે? ચાલો બધા ભાઈ બહેન ઝઘડતા હોય વાત બરાબર, પણ અડધી રાત્રે ઊંઘમાં ઉઠીને રાત્રે બેથી ત્રણ વાગે કોણ ઉઠીને ઝઘડો કરે? આ મારા બે ભાઈ બહેન
એને છે ને ભગવાન છે ને રાત્રે બીજી ડ્યુટી ઉપર મોકલી આવે ને એટલે.
એ કામે વયો જાય ને રાત્રે એટલે. વંશુ, તારે શું કરવાનું છે બોલ?
હુવાનું છે.
સારું, પંખો એક પર કે બે પર ચાલુ રહે
એ નહીં, તાણ ઉપર.
મારું તારે હોલમાં જઈને હુઈ જા.
તો પછી એક કામ કર, હોલમાં જતો રહે. ચાલ હોલમાં જતો રહે તું.
તો વિયો જાઉં.
હા હા, જા જા, નીચે લાદીમાં જ હુઈ જા તું.
વિયો જાઉં. મને ઉપાડીને મોકલી દે.
બ્લેન્કેટ એ નહીં લઈ જતો.
ઓહો માં, ઉપાડીને આય.
અમારે ઉઠી જાવ તને ઉઠાડવામાં.
હા, તો તમે હુઈ જાઓ આગળ.
હસીકા,
હું કેમ તને ફાસ્ટ પંખો જો, અમને કોઈને નથી જોતો.
આમ બી હોલનો પંખો એમ નહીં, હોલનો પંખો આના કરતાં વધારે ફાસ્ટ છે.
મને જોઈએ એટલે તો તમને કહો, આગળ જઈને હુઈ જાઓ.
જા.
હા જા, તને બહુ લાગે ને ગરમી.
મને આટલા મને આટલામાં મજા આવે.
એટલે અમારે અમારી બધી
તમે આગળ બે માં રાખીને હુઈ જાઓ. હારો ને પંખો ચાલુ કરો ને, ઠંડી લાગે નહીં, મારે ગરમી લાગે કરે.
પંખો તો બંધ જ રહે, હું હોય તો હું નહીં તો આગળ જઈને હુઈ જા.
એ
આમ જ રહે, જેમ કરવું ને એમ કર. આ ટાટી આમ રાખ,
મારા મારા પગ આમ જ રહે.
આમ તારી જગ્યા પર હું જાય, આટલી આપણી જગ્યા કરેલી છે.
પાણી બાંધી લો.
આમ હું ને જો આ જો આ માર ખાય, આ એટલે જ માર ખાય.
વંશુ સીધો હું તો તું
પંખો બંધ રહે તો પંખો આમ જ રહે.
આમ કોણ લાત મારે યાસિકા? એમ નહીં યાસિકા, વંશુ, પોણા એક એક વાગ્યો, અડધી રાત્રે તમે ઝઘડો કરો, ઇજ્જતથી છે.
તો પણ આને કયો ને કાલે સ્કૂલ છે મારી.
તો મારી નહીં હોય એમ.
જો આના લીધે જ મને લેટ થાય રોજ, એટલે જ પછી મને ખીજવાય સ્કૂલ.
તો નહીં જવાનું હતું, ઘરે બેસી રહેવાનું હતું.
આને બેસાડો નહીં, મને એના લીધે લેટ થાય.
તારી કરતા તો સારું જ થોડું.
એક કામ કર યાસિકા, તું સ્વેટર બેટર બધું પહેરીને હોઈ જા.
એક કામ કર, સ્કૂલના કપડાં પહેરીને ધોઈ જાવ અત્યારે. ઊભી થઈને જવાનું જ રહે, પછી ચોટલા બોટલા બધું વાળી દે.
ડાયરેક્ટ તો સાત છ પિસ્તાલીસે બી ડાયરેક્ટ વેન આવે એટલે નીચે જ ઊભી રહી જશે.
એવું જ કરે.
એક દી મને પગે તો એમ કે ને, મમ્મી ચાલો બાય, ગુડ નાઇટ, રાધે રાધે. પછી રાધે કૃષ્ણ ભગવાનને એને બી નાહી ધોઈને તૈયાર કરી હું.
કૃષ્ણ ભગવાન બી કે આ કઈ પ્રકારની માણસ મને ભટકાઈ. હલો ગાઈસ, ગુડ નાઇટ, હવે હુઈ જાઓ, અમને બી હુવા દો. કાલે
એ લોકો તો હુઈ જ ગયેલા છે, તમે અમને હુવા દેવો એમ કે છે એ લોકો.
ચૂપ કરતા હુઈ જા.
અમે તો ના કે કે તમે જો.
ચલો બાય, ગુડ નાઇટ, બાય.